નમસ્કાર, જય આદિવાસી, જય જોહાર. દૂર દૂરથી જોઈ રહેલા મારા ચાહક મિત્રો, દર્શક મિત્રો, આપ સૌને મારા નમસ્કાર, પ્રણામ. અંતરથી, હૃદયથી સૌને મારા નમસ્કાર. વહાલા દર્શક મિત્રો, આજના નવા એપિસોડ, નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા દર્શક મિત્રો, શું તમને કબજિયાત છે? તમારા બાળકોને કબજિયાત કાયમ રહે છે? તો ચાલો, એવા નુસ્ખા હું તમારી સમક્ષ લઈ આવ્યો છું. તમારી આસપાસ રહેતા ઘર આંગણે વનસ્પતિ, ઝાડી, જંગલમાં પણ એ વનસ્પતિ જોવા મળે છે. તમને વિચાર થતો હશે કે આ વનસ્પતિ કઈ છે? તો વાલા દર્શક મિત્રો, એ વનસ્પતિ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ છે ગરમાળો. આ ગરમાળાનું ઝાડ છે. શિયાળા ઋતુની અંદર પીળા રંગના ફૂલ આવતા હોય છે. ત્યાર પછી લીલા લીલા રંગની સિંગ આવતી હોય છે અને ત્યાર પછી સિંગ પરિપક્વ થઈ જાય ત્યારે કાળાશ ભાગમાં આવતી હોય છે. નીચે પડેલી આ છે, બરાબર? આ છે ગરમાળાની સિંગ. વાલા દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોયું, આપણે ડાંગીમાં અને કોંકણીમાં ये વનસ્પતિલા सांगता હા બાહવા. બાહવા ગુજરાતીમાં વાત કરવામાં આવે, આ વનસ્પતિ ઝાડનું નામ છે ગરમાળો. વાલા દર્શક મિત્રો, આ જે ગરમાળો ખૂબ ગુણકારી છે, ખૂબ ઉપયોગી છે.
મારા ગામના વડીલો પાસે મારા ખેતરની અંદર સરસ મજાનું એક નેચરલ વનસ્પતિ છે આ ગરમાળો. મારા વડીલને મેં પૂછપરછ કરી કે આ ગરમાળો આપણને કઈ રીતે ઉપયોગી છે. એમણે મને માહિતી આપી, એ તમારા સુધી હું શેર કરવા પ્રયત્ન કરું છું. આ માહિતી મારા ગામના મારા આદિવાસી વડીલોએ મને આ માહિતી આપેલી છે, એ માહિતી હું તમને આપું છું. આ ગરમાળો શિયાળુ ઋતુની અંદર પીળા રંગના ફૂલ આવતા હોય છે અને ત્યાર પછી લાંબી લાંબી સિંગ આવતી હોય છે, એ લીલા રંગની સિંગ થતી હોય છે અને ત્યાર પછી સિંગ પરિપક્વ થતાં, સિંગ પરિપક્વ બનતા આ કલરની થઈ જતી હોય છે. આ છે ગરમાળાની સિંગ. તો મારા દર્શક મિત્રો, જે આજે ગરમાળોની સિંગ પણ આપણા બાળકો હોય કે આપણને જૂનામાં જૂની કબજિયાત હોય તો એના માટે ખૂબ અસરકારક છે. હવે કેવી રીતે આનો ઉપયોગ કરવાનો એ તમને હું વાત કરીશ. આ જે ગરમાળાનું સિંગ હોય છે, બાહવાની સિંગ, તો આ જે ગરમાળાનું સિંગ આવી રીતે આપણે આને તોડવાનું, આપ જોઈ શકો છો. આ જે સિંગ, આ સિંગની અંદર આ જે કાળાશ ભાગમાં આ જે ગુંદર આવે, બરાબર? આ જે સિંગ, હા, કાળાશ ભાગનું ગુંદર, આ જે આ ગુંદર ગ્લાસની અંદર પાણીની અંદર લઈને આપણે ગુંદરનું શરબત બનાવીને પીવાથી, નરોડા કોઠે પીવાથી આપણી પેટની સમસ્યા કબજિયાત મટી જાય છે. આ આયુર્વેદિક નુસ્ખો છે. આપણા ઘરને આંગણે ઝાડી જંગલ ખેતરની અંદર રહેતી આ એક પ્રકારની વનસ્પતિ છે. આ નેચરલ છે. એટલા માટે બનાવી રહ્યો છું કે આજે આપણે ઘર આંગણે અનેક પ્રકારની વનસ્પતિ હોય છે ઝાડી જંગલની અંદર. આપણે આદિવાસી ભાઈઓ છીએ, તો આપણે જે આ નેચરલ વસ્તુ આપણે જાણવા પ્રયત્ન કરીએ, ઉપયોગ કરીએ, તો આપણે વનસ્પતિ ગુણકારી છે, નેચરલ છે અને આપણને ફાયદો થાય એવા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. મને ફાયદો થાય, મેં આનો ઉપયોગ કર્યો છે અને ત્યાર પછી પોતે અનુભવ પ્રાપ્ત થયો છે મને, અને ત્યાર પછી હું તમને આ સિંગના ફાયદા દ્વારા લાઈવ તમને હું બતાવી રહ્યો છું. અને હા દર્શક મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જે દર્શક મિત્રો મારા નવા છે એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી, જય જોહાર.